ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એક મહત્વની સફળતા મેળવી છે પોલીસે નકલી પોલીસ બનીને યુગલને લૂંટનાર ધરપકડ કરી છે આરોપીની ઓળખ અમરેલી જિલ્લાના જાફરાબાદના રહેવાસી તરીકે થઈ હતી ઘટના ભરૂચના જાડેશ્વર વિસ્તારમાં શીતળા માતાના મંદિર પાસે નદી કિનારે બની હતી આરોપીએ નદી કિનારે બેઠેલા એક યુગલને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી તેણે યુગલના પરિવાર વિશે માહિતી મેળવી તેમને ધરાવી ધમકાવીને રૂપિયા અને મોપેડ પડાવી લીધા હતા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ મુલર ટોલ નાકા પાસે સીસીટીવી કેમેરાનો એનાલિસિસ કરી રહી હતી ત્યારે શંકાસ્પદ મોપેડ જોવા મળ્યું હતું જેથી પોલીસે આરોપીને ઝડપી પાડ્યો તે પાસેથી મોપેડ અને પોલીસની કેપ સહિતની વસ્તુઓ મળી આવી હતી કડક પૂછપરછમાં આરોપીને ગુનાની કબૂલાત કરી હતી પોલીસે આરોપી પાસેથી રૂપિયા પચીસ હજારનો મુદ્દામાલ કબ્જે કર્યો હતો આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર તેવીસ ની સંબંધિત કલમો હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી વધુ તપાસ માટે આરોપીને બહુ દ્રુત શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે

અને એમની પાસે જે હોય આપી દેવા કહેલું તો આ યુગની પાસેથી અને પછી આ યુગ પાસે એક મોટર પણ હતું તો આ તારું મોટરસાયકલ આપ મને હું નાસ્તો લઈને આવું છું એમ કહીને યુગ પાસેથી આ સાયકલ પણ એને લઈ લીધેલું અને એ મોટરસાયકલ લઈ અને આ રૂપિયા ત્રણસો લઈને ભાગી ગયેલો અને પછી પોતે આ માણસ હતો જેને પોલીસ આપેલી આવતા ભરૂચ સ્ટેશનમાં પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબે ગુનાની ગંભીરતા સમજીને એલસીબી અને એસઓજી અને સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને ગુનો શોધી કાઢવા માટે સૂચના આપેલી તો એલસીબીના પોલીસ માણસો પીઆઈ શ્રી વાળાના માર્ગદર્શન હેઠળ અને એમની માણસો અંગે તપાસ કરતા હતા અને એમને બાતમી આધારે એક ઈસમ ને પકડી પાડેલો અને એને પૂછપરછ કરતા એને આ ગુનો પોતે કરેલો છે એવી કબૂલાત કરેલી આજે પકડાયેલો ઈસમ છે બાબુભાઈ રાજાભાઈ બાબુભાઈ બાંભળીયા તરીકે ખોટી ઓળખ આપેલી હતી એ ઈસમ ને પકડીને એની પાસેથી આજે ફરિયાદી પાસેથી એ મોપેડ લઈને ભાગી ગયેલો મોપેડ રિકવર કરેલી છે અને ગુનાનો ભેદ ઉકેલી કાઢેલો છે રિપોર્ટર